નમસ્કાર, હું છું વિયંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર.
અંકલેશ્વર તાલુકાના સારંગપુર ખાતે ગેરકાયદેસર રીતે ચાલતી ઇન્ટિગ્રેટેડ પબ્લિક સ્કૂલને બોડા દ્વારા ગુજરાત નગર રચના અને શહેરી વિકાસ અધિનિયમ 1976ની કલમ 36(1)(2) અનુસાર નોટિસ પાઠવાઈ. નોટિસ પાઠવી તાત્કાલિક અસરથી બિન અધિકૃત બાંધકામ દૂર કરવા જણાવાયું. ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચે સંગઠિત ગુનાહિત પ્રવૃત્તિમાં સંકળાયેલા બે કુખ્યાત બુટલેગર ભાઈઓને લોડેડ પિસ્તોલ, જીવતા બે કારતૂસ તથા પ્રતિબંધિત ભારતીય બનાવટના વિદેશી દારૂ સાથે ઝડપી પાડ્યા. અંકલેશ્વર તાલુકાના સારંગપુર ખાતે મદનીનગર 1 ખાતે ઇન્ટિગ્રેટેડ પબ્લિક સ્કૂલના નામથી શાળા ચાલી રહી છે. સ્થાનિકોના જણાવ્યા અનુસાર આ શાળા ગેરકાયદેસર ચાલી રહી છે, જે અંગે સિટી ન્યૂઝમાં અહેવાલ પણ પ્રસારિત કરવામાં આવ્યો હતો. આ અંગે શાળા સંચાલકોને બોડા પ્રશાસન દ્વારા ગુજરાત નગર રચના અને શહેરી વિકાસ અધિનિયમ 1976ની કલમ 36(1)(2) અનુસાર નોટિસ પાઠવવામાં આવી છે. પ્રાપ્ત વિગત અનુસાર અંકલેશ્વર તાલુકાના દઢાલ ગામ નજીક સારંગપુર મદનીનગર 1 જીતાલી રોડ નજીક છેલ્લા 2 વર્ષથી ઇન્ટિગ્રેટેડ પબ્લિક સ્કૂલ ભરૂચ જિલ્લા શિક્ષણ અધિકારીની પરવાનગી વગર ચાલી રહી છે. આ અંગે સોસાયટીના જાગૃત સ્થાનિક નાગરિકો દ્વારા કરેલ અરજી મુજબ ઇન્ટિગ્રેટેડ પબ્લિક સ્કૂલના માલિક મુખ્તિયાર કાસમ મિર્ઝા આ શાળા ચલાવી રહ્યા છે. સર્વે નંબર 74/1, પ્લોટ નંબર 1, મદનીનગર 1માં આવેલ છે. આ સ્કૂલની બોડા ભરૂચ અને સારંગપુર ગ્રામ પંચાયત અને તાલુકા વિકાસ અધિકારી તરફથી બાંધકામની પરવાનગી લેવામાં આવી નથી. આ અંગે સોસાયટીના જાગૃત નાગરિકો અને અરજદારો ભરૂચ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીને અરજી કરી હતી અને આ સંદર્ભે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીએ અરજદારને રૂબરૂ બોલાવી સાંભળ્યા હતા. ભરૂચ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીએ આ અંગે ગેરકાયદેસર ચાલતી ઇન્ટિગ્રેટેડ પબ્લિક સ્કૂલને અને સ્કૂલ ચલાવનાર સંચાલક પર કાયદેસરની કાર્યવાહી કરવા સૂચન કરેલ હતા, પરંતુ અંકલેશ્વર તાલુકા શિક્ષણ અધિકારી દ્વારા કોઈ પગલાં લેવામાં આવ્યા ન હતા, જેથી આ અંગે યોગ્ય કાર્યવાહી થાય તેમ અરજદારોની માંગ હતી. આ અંગે સિટી ન્યૂઝમાં અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો. આ અંગે પ્રશાસન દ્વારા શાળા સંચાલકોને ગુજરાત નગર રચના અને શહેરી વિકાસ અધિનિયમ 1976ની કલમ 36/1(2) અનુસાર નોટિસ પાઠવી તાત્કાલિક અસરથી બિનઅધિકૃત બાંધકામ દૂર કરવા જણાવાયું છે. તેમજ જો આ હુકમનો ભંગ કરવામાં આવશે તો તેની સામે શિક્ષાત્મક પગલાં લેવામાં આવશે તેમ જણાવાયું છે. ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચે સંગઠિત ગુનાહિત પ્રવૃત્તિમાં સંકળાયેલા બે કુખ્યાત બુટલેગર ભાઈઓને લોડેડ પિસ્તોલ, જીવતા બે કાર્ટીજ તેમજ પ્રતિબંધિત ભારતીય બનાવટના વિદેશી દારૂ સાથે ઝડપી પાડી પ્રોહિબિશન તથા આર્મ્સ એક્ટ હેઠળ ગુનો દાખલ કર્યો છે. ભરૂચ જિલ્લા ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક અજયકુમાર મીણાના માર્ગદર્શન હેઠળ ગેરકાયદેસર હથિયાર તેમજ અસામાજિક પ્રવૃત્તિઓ પર વોચ રાખવા માટે એલસીબી ભરૂચના પોલીસ ઇન્સ્પેક્ટર પીએમ વાળા દ્વારા ખાસ ટીમો રચાઈ છે. જે અનુસંધાને police sub inspector DA Tuvar તથા તેમની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમી મળતા મારવાડી ટેકરા વિસ્તારમાંથી ઠાર કાર નંબર GJ 16 DC 6037 સાથે હનીફ ઉર્ફે હન્નુ ઇમરાન શાહ કરીમશાહ દીવાનને નશાની હાલતમાં ઝડપી પાડ્યો હતો. તેની કારના ડ્રોવરમાંથી હાથ બનાવટની મેગઝીન લગાવેલી પિસ્તોલ લોડેડ હાલતમાં તથા જીવતા બે કાર્ટ્રીજ મળી આવ્યા હતા. પોલીસે આગળની તપાસમાં તેના ભાઈ નવાબ ઉર્ફે નબ્બુના ઘરે દરોડો પાડી નાની મોટી સીલબંધ વિદેશી દારૂની બોટલો, ચાર મોપેડ અને થાર કાર મળી કુલ રૂપિયા 13,72,000નો મુદ્દામાલ કબજે કર્યો છે. આરોપીઓ વિદેશી દારૂની હેરાફેરીના આદી હોવા ઉપરાંત અગાઉ કોર્ટમાંથી શરતી જામીન પર છૂટેલા હોવા છતાં ફરી સંગઠિત ગુનાહિત પ્રવૃત્તિ ચાલુ રાખતા હોવાનો ખુલાસો થયો છે. પોલીસે આદિત્ય મહેન્દ્ર વસાવાની પણ ધરપકડ કરી છે, જ્યારે રાધે રાહુલ અનિલ ગામિત રહેવાસી સુરતને વોન્ટેડ જાહેર કરી ભારતીય દંડ સંહિતા, આર્મ્સ એક્ટ, જીપી એક્ટ તથા પ્રોહિબિશન એક્ટની સંલગ્ન કલમો હેઠળ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. અંત્યોદય કાર્ડ ધારકોના હક્કોને સુરક્ષિત રાખવા અને સરકાર દ્વારા આપવામાં આવેલી ગેરકાયદેસર નોટિસોનો વિરોધ કરવા માટે આજરોજ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના મહામંત્રી સંદીપ માંગરોલાની આગેવાની હેઠળ વાલિયામાં પ્રભાત જીનથી મામલતદાર કચેરી સુધી ભવ્ય રેલી યોજાઈ હતી. રેલીમાં જિલ્લા તેમજ તાલુકા સ્તરના કોંગ્રેસના આગેવાનો અને અંત્યોદય કાર્ડ ધારકો માટે મોટી સંખ્યામાં જોડાઈ ભારે સૂત્રોચ્ચાર સાથે મામલતદાર કચેરી ખાતે પહોંચ્યા હતા. આ કાર્યક્રમમાં જિલ્લા કોંગ્રેસ આગેવાનો ધનરાજ વસાવા, વિજય વસાવા, મનીષ વસાવા, સાગબારા તાલુકા પ્રમુખ સુરેશ વસાવા, નેત્રંગ તાલુકા પ્રમુખ સુરેન્દ્ર વસાવા, વિપુલ વસાવા, ઝઘડિયાના ચકા પટેલ, કેયુર પટેલ સહિતના અનેક આગેવાનો હાજર રહ્યા હતા. મામલતદાર કચેરી સમક્ષ વિરોધ પ્રદર્શનમાં સંદીપ માંગરોલાએ મામલતદાર દ્વારા આપવામાં આવેલી નોટિસ પ્રતિકાત્મક રીતે ફાડી નાખી હતી. તેમણે આ પ્રસંગે ભાજપ સરકાર પર અંત્યોદય કાર્ડ ધારકોના હક્કો છીનવવાનું કાવતરું રચવાનો આક્ષેપ કરી કડક શબ્દોમાં નિંદા વ્યક્ત કરી હતી. કોંગ્રેસે ચેતવણી આપી છે કે જો ગરીબ અને આદિવાસી પરિવારોના એનએફએસએ હેઠળના હક્કોને સુરક્ષિત રાખવા તાત્કાલિક પગલાં નહીં લેવાય તો સમગ્ર જિલ્લામાં આંદોલન ઉગ્ર બનાવવામાં આવશે.
અમારો અનાજ જે આવતેલું તે બંધ કેમ કર્યું? અમારા કાર્ડ કેમ બંધ કર્યો? એ અમારે જોઈએ. ને ઇન્દિરા ગાંધી આપેલું છે, તમે આપેલું અમને? આટલું બધું તમે જુલમ કરી રહ્યા. 2 રૂપિયામાં અમે શું લાવીએ? અમારો ભૂખમરો લાવ્યા ને અમે હમણાં જ જેમ તેમ આવેલા છે ભૂખાન હા.
2 મહિનાથી અનાજ બંધ કર્યું, એમાં અમને કેટલી તકલીફ છે બોલો.
2 મહિનાથી અનાજ નથી મળતું ભાઈ. અનાજ આવે છે, અમે
અમને કઈ વધારે અનાજ આવેલું ને હમણાં 2 મહિના થયા તે મને અનાજ આપતા નથી.
અમારા હક જોવે છે.
હા, ને અમારું જે છે તે જોઈએ જોઈએ ને જોઈએ.
એની માત્ર વાતો કરવા વાળી આ ભારતીય જનતા પાર્ટીની બે ધારી નીતિવાળી સરકાર માત્ર ચૂંટણીઓ આવે છે ત્યારે મફત અનાજના નામે લોકોને ભ્રમિત કરે છે. અને આજે જ્યારે ગુજરાતની અંદર 75 લાખ અંત્યોદયના કાર્ડ ધારકોની અંદરથી 55 લાખ લોકોને નોટિસ કાઢી છે અને એમ કહેવા માગે છે નોટિસની અંદર કે તેઓ જીએસટી ભરે છે, ઇન્કમ ટેક્સ ભરે છે, તેઓની 5 એકરથી વધારે જમીન છે, અહીંયા જે આજે ઉપસ્થિત થયેલા હતા એવા હજારો જે લાભાર્થીઓ છે, એ લાભાર્થીઓમાંથી કોણ જીએસટી ભરે છે? આમાંથી તમને લાગે કોઈ કે જીએસટી ભર્યું હોય? અત્યારે જે બહેનો વેદના કરતા હતા એ કાળી મજૂરી કરીને પોતાનું ગુજરાન ચલાવે છે. 200 રૂપિયાની રોજગારીની અંદર એ કેવી રીતના એનું પેટિયું રડે, એના પરિવારનું પેટિયું રડે, એના ભવિષ્યના સપનાઓ ચકનાચૂર આ સરકારે એની નીતિથી કરી દીધેલા છે. અને આજે જે રીતે આ પેસા એક્ટ હેઠળ આ અનુસૂચિ 5નો તાલુકો હોવા છતાં પણ જે ગ્રામસભાની મંજૂરી વગર મામલતદારશ્રીએ ખોટી નોટિસો કાઢી છે, એને રદ કરવા માટેની માંગણી કરી છે. જો એ રદ નહીં કરવામાં આવે તો અમે કોઈ કાર્યવાહી કરવાના નથી, કોઈ જવાબ આપવાના નથી. અને મામલતદારશ્રીની સામે અમે એ નોટિસ ગેરકાયદેસર હોવાને કારણે ફાડીને ફેંકી દીધી છે. અને આ સરકારની જો તાકાત હોય તો એક પણ ગરીબ આદિવાસીનું બીપીએલ કાર્ડ રદ કરીને બતાવે.
અંકલેશ્વર નગરપાલિકા દ્વારા હર ઘર તિરંગા હર ઘર સ્વચ્છતાની થીમ હેઠળ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તિરંગા યાત્રામાં મામલતદાર, નગરપાલિકાના કર્મચારીઓ, શહેર પોલીસનો સ્ટાફ, હોમગાર્ડના જવાનો, સીઆઈએસએફના જવાનો, જિલ્લા ભાજપના પ્રમુખ તેમજ નગરપાલિકાના સભ્યો સહિત સ્કૂલ અને કોલેજના વિદ્યાર્થીઓ જોડાયા હતા. દેશભરમાં 79માં સ્વાતંત્ર્ય દિવસની ઉજવણીના ભાગરૂપે તિરંગા યાત્રા યોજાઈ રહી છે, ત્યારે અંકલેશ્વર નગરપાલિકા દ્વારા હર ઘર તિરંગા હર ઘર સ્વચ્છતાની થીમ હેઠળ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તિરંગા યાત્રામાં નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, મામલતદાર કરણસિંહ રાજપૂત, નગરપાલિકાના ચીફ ઓફિસર કેશવ કોલડિયા, જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા સહિતના આગેવાનોની ઉપસ્થિતિમાં જીનવાલા સ્કૂલના પટાંગણથી સૂફી બેન્ડ સાથે ભવ્ય તિરંગા યાત્રા નીકળી હતી, જેમાં નગરપાલિકાના કર્મચારીઓ, શહેર પોલીસનો કાફલો, સીઆઈએસએફના જવાનો, હોમગાર્ડના જવાનો, સ્કૂલ અને કોલેજના વિદ્યાર્થીઓ સહિત પાલિકાના સભ્યો તેમજ ભાજપના કાર્યકરો સહિત મોટી સંખ્યામાં નગરજનો જોડાયા હતા અને હાથમાં તિરંગા લઈને ભારત માતા કી જય અને વંદે માતરમના નારા સાથે શહેરમાં એક દેશભક્તિમય વાતાવરણ ઊભું કર્યું હતું. આ તિરંગા યાત્રા શહેરના મુખ્ય માર્ગ પર થઈ જવાહર બાગ ખાતે પહોંચી સમાપન કરવામાં આવ્યું હતું.
आज अंकलेश्वर नगर पालिका द्वारा स्वस्थ अंकलेश्वर सुंदर अंकलेश्वर के थीम पर अपने देश के प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी के आह्वान पर जीनवाला स्कूल से जवाहर बाग तक तिरंगा रैली निकाली गई। इस तिरंगा रैली में जिला प्रमुख श्री प्रकाश भाई मोदी जी हाजिर रहा था। तिरंगा रैली सफल बनाने के लिए अलग अलग विभागों के सरकारी अधिकारी, स्कूल के विद्यार्थी અને भारतीय जनता पार्टी के कार्यकर्ता, अपने अंकलेश्वर शहर के नगरजनों का मैं धन्यवाद करती हूँ। वंदे मातरम, भारत माता की जय।
આ તિરંગા રેલી પાછળ તાજેતરમાં ઓપરેશન સિંદૂર, જે આપણા દેશના આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં યોજાયું અને એમાં પણ લશ્કરની ત્રણેય પાંખોના જવાનોએ પાકિસ્તાન સ્થિત આતંકવાદીઓના અડ્ડાઓને નેસ્ત નાબૂદ કર્યા અને માત્ર 22 મિનિટમાં જ વિજય પ્રાપ્ત કર્યો. આપણા આ જવાનોને બિરદાવવા માટે પણ આ તિરંગા યાત્રા છે. આ તિરંગા યાત્રા હર ઘર તિરંગા, ઘર ઘર તિરંગા એ રીતના પ્રધાનમંત્રીશ્રીએ આદેશ કર્યો છે અને એ પ્રમાણે સમગ્ર ભારતભરમાં તમામ રાજ્યોમાં, જિલ્લાઓમાં અને નગરોમાં પણ આજે આ તિરંગા યાત્રા, તિરંગા રેલી યોજાઈ રહી છે.
અંકલેશ્વર જીઆઈડીસીમાં નોટિફાઈડ એરિયા ભાજપ દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. સ્વતંત્રતા પર્વની ઉજવણીના ભાગરૂપે ઠેર ઠેર તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેના ભાગરૂપે અંકલેશ્વર જીઆઈડીસીમાં નોટિફાઈડ એરિયા ભાજપ અને લાયન્સ સ્કૂલ દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અંકલેશ્વર નોટિફાઈડ એરિયા ભાજપના પ્રમુખ જય તરૈયા, એઆઈએ પ્રમુખ વિમલ જેઠવા, મામલતદાર કરણસિંહ રાજપૂત, શાળા પરિવાર અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. વિદ્યાર્થીઓએ હાથમાં તિરંગા સાથે વિવિધ વિસ્તારોમાં ફરી રાષ્ટ્રભાવના ઉજાગર કરી હતી.
આજે 14મી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસ નિમિત્તે આજરોજ અંકલેશ્વર જીઆઈડીસી ભારતીય જનતા પાર્ટી મંડળ તેમજ લાયન્સ સ્કૂલ દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. દેશ પ્રેમ અને જે શહીદોએ બલિદાન આપ્યું છે તેને આજે યાદ કરી અને શહીદોની જે પોતાના પ્રાણ નોછાવર કરીને ભારત દેશને આઝાદી આપવામાં જેમનો સિંહ ફાળો રહ્યો છે તેમના બલિદાનને યાદ કરવા માટે આજે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં મોટી સંખ્યામાં અંકલેશ્વરની રાષ્ટ્રપ્રેમી જનતા તેમજ લાયન્સ સ્કૂલના બાળકો તેમજ લાયન્સના મેમ્બરો અને ભારતીય જનતા પાર્ટીના તમામ મેમ્બરો હાજર રહ્યા હતા.
વાલિયા તાલુકાના ડુંગરી ગામે દીપડો પાંજરે પુરાતા ગ્રામજનોએ હાશકારો અનુભવ્યો હતો. વન વિભાગ દ્વારા પાંજરે પુરાયેલા દીપડાને સલામત જગ્યાએ છોડી મૂકવાની તજવીજ હાથ ધરી હતી. વાલિયા, ઝઘડિયા અને નેત્રંગ સહિતના ટ્રાઇબલ વિસ્તારમાં વન્યજીવોની નોંધપાત્ર હાજરી છે, ત્યારે વાલિયા તાલુકાના ડુંગરી ગામે છેલ્લા કેટલાય સમયથી દીપડો નજરે પડ્યો હતો, જેના પગલે ગ્રામજનોમાં ફફડાટ ફેલાયો હતો. ગ્રામજનો દ્વારા આ અંગે વન વિભાગને જાણ કરવામાં આવતા વન વિભાગ દ્વારા પાંજરું ગોઠવવામાં આવ્યું હતું, જેમાં આજે સવારના સમયે એક દીપડો પાંજરામાં પુરાયો હતો. આ વાતની જાણ થતાં જ ગ્રામજનોના ટોળે ટોળા દીપડાને જોવા ઉમટી પડ્યા હતા. બીજી તરફ વન વિભાગને જાણ કરવામાં આવતા વન વિભાગના અધિકારીઓએ દોડી આવી દીપડાને વન વિભાગ કચેરી ખાતે ખસેડી સુરક્ષિત જગ્યાએ છોડી મૂકવાની તજવીજ હાથ ધરી છે. અંકલેશ્વરની નવી દીવી રોડ ઉપર રવિ સોસાયટી પાસે ગલ્લા ઉપરથી વિદેશી દારૂના જથ્થા સાથે બે ઇસમોને ઝડપી પાડી વિદેશી દારૂ અને રોકડ રકમ મળી કુલ રૂપિયા 14,000નો મુદ્દામાલ કબજે કર્યો હતો અને બુટલેગરને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચ એલસીબીની ટીમ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન નવા દીવા ગામનો રામુ મના વસાવા અને નવા દીવા ગામના જયેશ મુન્ના વસાવા અને બોરભાઠા બેટના વિજય મહેલા વસાવાને વિદેશી દારૂનો જથ્થો વેચાણ અર્થે આપ્યો હતો અને આ બંને નવી દેવી રોડ ઉપર આવેલ રવિ સોસાયટી પાસે ગલ્લામાં સંતાડી રાખ્યો હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે પોલીસે રેડ કરતા ગલ્લામાંથી વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે જયેશ વસાવા અને વિજય વસાવાની અટકાયત કરી રૂપિયા 4300ની કિંમતનો વિદેશી દારૂ અને રોકડા રૂપિયા 9700 મળી કુલ રૂપિયા 14,000નો મુદ્દામાલ કબજે કરી બુટલેગર રામુ વસાવાને વોન્ટેડ જાહેર કરી તેના વિરુદ્ધ અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. પ્રાથમિક શાળા સાહોલમાં હર ઘર તિરંગા અંતર્ગત શાળાના આચાર્ય નિલેશભાઈ સોલંકીના માર્ગદર્શન હેઠળ વિવિધ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓમાં દેશભક્તિની ભાવના જાગૃત થાય તેમજ ભારતના તિરંગાની આન, બાન અને શાન જળવાય તે હેતુસર રંગોળી સ્પર્ધા દેશભક્તિના રંગે રંગાયેલી હોય તેવા બાળકોએ બનાવી હતી. આમ હર ઘર તિરંગા અન્વયે ગામમાં રેલી કાઢી દેશભક્તિના સૂત્રો, નારા બોલાવ્યા હતા અને સમગ્ર વાતાવરણ દેશભક્તિમય બન્યું હતું. આ તિરંગા યાત્રામાં એસએમસી સભ્યો, શાળાના આચાર્ય નિલેશભાઈ સોલંકી, સરપંચ નવનીતભાઈ પટેલ, શિક્ષકગણ નરેશભાઈ પટેલ, તેજસભાઈ પટેલ, જનકભાઈ પટેલ, પંચાયતના સભ્યો, ગામ આગેવાન, બાળકોએ હાજર રહી કાર્યક્રમની શોભામાં અભિવૃદ્ધિ કરી હતી. ગરુડેશ્વર તાલુકાના પાનતલાવડી ગામના તળાવ ફળિયાના નળોમાં પાણી આવતું નથી. પાનતલાવડીના કેટલાક ફળિયામાં વરસાદની સિઝન હોવા છતાં તળાવ ફળિયાના રહેવાસીઓને પૂરતા પ્રમાણમાં પીવાનું પાણી મળતું નથી. કેટલાક ફળિયામાં તો નલથી જલ અંતર્ગત લગાવેલા નળોમાં પણ પાણી પૂરતું આવતું નથી. એક વર્ષથી વધારે સમય થયો હોવા છતાં તળાવ ફળિયાના લોકોને પીવાનું પાણી ઉપલબ્ધ થયું નથી. ગ્રામ પંચાયતના ચૂંટાયેલા સભ્યો તળાવ ફળિયામાં કામ કરતા નથી તેવી તળાવ ફળિયામાં લોકચર્ચા ચાલી રહી છે. છોટાઉદેપુરના નસવાડી ખાતે ભારતીય જનતા પક્ષના આગેવાનોએ નગરજનો સાથે મળીને તિરંગા યાત્રા કાઢવામાં આવી હતી. નસવાડી બસ સ્ટેન્ડ પાસેથી શરૂ થયેલી તિરંગા યાત્રામાં દરેક વર્ગના લોકો જોડાયા હતા.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
અંકલેશ્વર તાલુકાના સારંગપુર ખાતે ગેરકાયદેસર રીતે ચાલતી ઇન્ટગ્રેટેડ પબ્લિક સ્કૂલને બોડા દ્વારા ગુજરાત નગર રચના અને શહેરી વિકાસ અધિનિયમ 1976ની કલમ 36(1)(2) અનુસાર નોટિસ પાઠવાઈ. નોટિસ પાઠવી તાત્કાલિક અસરથી બિન અધિકૃત બાંધકામ દૂર કરવા જણાવાયું. ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચે સંગઠિત ગુનાહિત પ્રવૃત્તિમાં સંકળાયેલા બે કુખ્યાત બુટલેગર ભાઈઓને લોડેડ પિસ્તોલ, જીવતા બે કારતૂસ તથા પ્રતિબંધિત ભારતીય બનાવટના વિદેશી દારૂ સાથે ઝડપી પાડ્યા.
આજના CT News સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.